શહેરના આનંદનગર વિસ્તારમાં આવેલ વીમાના દવાખાના પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને એલસીબી પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીરાહે હકીકત મળી હતી કે આનંદનગર વીમાના દવાખાના પાસે મામાદેવના મંદિર પાસે જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ભરતભાઈ વલ્લભભાઈ ડાભી, રહે નવાબંદર રોડ, છેલ્લા બસ સ્ટેશન પાસે, નરેશભાઈ કેશાભાઈ બારૈયા, રહે ખેડૂતવાસ, મેલીમાની ધાર, મફતનગર, જૂનીવાળી દુકાન ખાંચામાં અને નિલેશભાઈ વિજયભાઈ પરમાર, રહે 50 વારિયા, ખેડૂતવાસ વાળાને રોકડ રૂપિયા 18,500ના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.